નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરા ભીલ પ્રદેશ અલગ રાજ્ય બનાવવાની માંગ સાથે રાષ્ટ્રપતિને સંબોધી ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા ફતેપુરાના મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ તારીખ 15/7/2024ના રોજ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા ફતેપુરા તાલુકાના મામલતદાર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાણવા મળતી માહિતી અનુસાર વર્ષોથી ગુરુ ગોવિંદની આગેવાનીમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ તેમજ મહારાષ્ટ્રના હજારો આદિવાસીઓ અલગ ભીલ પ્રદેશ બનાવવાની માંગ સાથે માનગઢ ધામ પર ઉમટી પડ્યા હતા. ત્યારે માનગઢ ધામ પર હજારો આદિવાસીઓએ બલિદાન વહોરી હતી. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આ ચાર રાજ્યોમાં અમુક જિલ્લાઓ ભેગા કરી અલગ ભીલ પ્રદેશ, ભીલરાજ, ભીલખંડ, ભીલિસ્તાન બનાવવાની માંગ સાથે સતી સુરમાલ, ગોવિંદ ગુરુ, દિલીપસિંહ ભુરિયા, સોમજીભાઈ ડામોર તેમજ છોટુભાઈ વસાવા દ્વારા ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગ વર્ષોથી કરવામાં આવી રહી છે. ત્યારે હાલમાં પણ ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ ચાર રાજ્યોના આદિવાસી ભીલ સમાજના આગેવાનો દ્વારા સમગ્ર ભીલ પ્રદેશમાં આવેલ દરેક તાલુકા લેવલે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. જેના અનુસંધાને આજરોજ ફતેપુરા તાલુકામાં ફતેપુરાના મામલતદાર સાહેબશ્રીને પણ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.
આજ રોજ મામલતદાર કચેરીએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા આવેદન આપવામાં આવ્યું છે. આવેદન એ પ્રકારનું છે, વર્ષો જૂની ચાલતી આવતી જે ભીલ પ્રદેશ અલગ રાજ્યની જે માંગ છે એને લઈને આ આજકાલની માંગ નથી. ભીલ પ્રદેશ, ભીલ રાજ, ભીલખંડ આ માંગ સતી સુરમલ, ગોવિંદ ગુરુ, દિલીપસિંહ ભુરિયા, સોમજીભાઈ ડામોર તેમજ છોટુભાઈ વસાવા દ્વારા જે આ ભીલ પ્રદેશ અલગ રાજ્યની ભીલિસ્તાન નામ આપી જે આ માંગો વર્ષોથી ચાલી આવી છે, એ જ માંગને વધારતા અમે છેલ્લા 5 વર્ષથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચા આદિવાસી પરિવાર ભીલ સમાજ દ્વારા અમે આ આવેદન સરકારશ્રીને, મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ગૃહમંત્રીને સંબોધીને મામલતદારશ્રીને આવેદન આપીએ છીએ. ભીલ પ્રદેશ એટલે કે ભીલોનો જે અત્યારે સરકારે ભાગલા પાડો અને રાજ કરો નીતિ અપનાવી જે 4 રાજ્યોની અંદર ભીલોને વિભાજિત કરી જે રાજકારણ કરી રહ્યા છે, તેને દૂર કરવા તેમજ આ ચારે રાજ્યોના આદિવાસી ભીલ સમાજના લોકોને એક કરી ભીલ પ્રદેશ તરીકે અલગ રાજ્યની માંગણી સાથે અમારી માંગ છે. અમે ભીલ પ્રદેશ લઈને જ રહીશું. ભીલ પ્રદેશ હતું, છે અને રહેશે અને ભીલ પ્રદેશ અલગ રાજ્ય અમારી માંગ છે અને એ બનવું જ જોઈએ. જોહાર, જય આદિવાસી, જય પ્રકૃતિ, જય સંવિધાન, જોહાર. બોલો બોલો બોલો.